Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના કેશવબાગ પાસે બેફામ કાર ચલાવનારે ટુ વ્હીલર ચાલક યુવતીને ટક્કર લગાવી. અમદાવાદમાં શિવરંજની પાસે મહિલા કાર ચાલક એક ટુ વ્હીલર ચાલક યુવતી સાથે અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. ચાલક યુવતી 50 મીટર સુધી ઘસડાઈ હતી, જે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. આ ઘટનામાં મહિલા કાર ચાલક પણ ઇજાગ્રસ્ત થઈ હોવાની માહિતી મળી છે. અમદાવાદમાં શિવરંજની નજીક આસોપાલવ ચાર રસ્તા પાસે એક કાર ચાલક વહેલી સવારે પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો. તેણે એક ટુ વ્હીલર ચાલક યુવતીને અડફેટે લીધી હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર કાર ચાલકે યુવતીને અડફેટે લેતા તે 50 મીટર દૂર સુધી ફંગોળાઈ હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી, જેથી કાર ચાલકે તેની કાર પૂરપાટ ઝડપે દોડાવી હતી અને અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. ટ્રાફિક પોલીસે યુવતીને તાત્કાલિક અન્ય લોકોની મદદ લઈને સારવાર માટે ખસેડી હતી. કાર ચાલકે અન્ય બે લોકોને પણ અડફેટે લીધા હોવાનું જાણવા મળ્યું હતું. યુવતીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પરિવારે અંગદાન કરવાનો નિર્ણય લીધો.